જોતા જ હતા બધું, એમાં ક્યારે આવું થાય, સપના પૂરા કરાવી દીધા અમારે.
મજામાં ભાઈઓ? જય માતા ભાઈ, શાંતિ. વાહ ભાઈ વાહ, મજામાં ભાઈઓ, જય માતા, શાંતિ. ભાઈ અમારું ઘર અત્યારે રેડી છે સ્લેબ માટે, એટલે આજે સ્લેબ ભરવાના છીએ. ઘર તમે જોયું છે, મોટું વિશાળ ઘર બનાવ્યું છે અને નાગડકા ગામમાં જે ઘર બનાવશું તમને બતાવશું કેવું બન્યું છે. પણ ફિલહાલ પહેલાં અંદર જઈને જોઈ લઈએ કે ઘરના સ્લેબની પ્રક્રિયા કેવી ચાલે છે. આ એ ચપ્પલ નીકળી ગયું મારું. આ વખતના જે રૂમ છે, ટોયલેટ અંદર ને બહાર આપ્યા છે, એટલે રૂમની અંદર પણ ટોયલેટ બાથરૂમ છે અને બહાર પણ ટોયલેટ બાથરૂમ છે. એટલે બે ભાઈઓ માટે આ રૂમ છે અને એની અંદર તમે જુઓ છો એ ટોયલેટ છે. બે ભાઈઓ ચાલી નથી શકતા, એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખ્યું છે કે ટોયલેટ અને બાથરૂમ ઘરની અંદર રાખ્યા છે. અને બીજો એક આ રૂમ છે, ટોટલ બે મોટા મોટા રૂમ છે, બહાર ટોયલેટ બાથરૂમ છે, આગળ ઓસરી છે. એટલે હવે સ્લેબની કામ કરીએ. ભાઈ સ્લેબનું કામ ક્યાં પહોંચ્યું? શેની વાત જોવે છે? અત્યારે મારા બૂટ નવા મેં લઈ લીધા છે અને ગ્લવ્સ નવા લઈ લીધા છે, કારણ કે એવરી ટાઈમ હું આવું છું ને મારા જે નવા નવા બૂટ હોય એ બગડે છે. એટલે આ વખતે વિચારીને પહેલેથી જ મંગાવી રાખ્યા હતા કે ભાઈ બૂટ મંગાવી રાખો જેથી કરીને તકલીફ ન પડે. એટલે બૂટ પહેરી લીધા છે. પાછળ તમે જુઓ છો એ સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે. ચપ્પલ મારા હું મૂકી દઉં છું. આ ઘર છે એની પાછળ એક બેકગ્રાઉન્ડ તમને બતાવો. આ બેકગ્રાઉન્ડ છે, બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ છે. એટલે ચાલો ફટાફટ સ્લેબ ભરીએ. ગણપતિ બાપ્પા જય. હાલો છ તગારા નાખવાના અને પોણી ઠેલી અને કપચી, બરાબર ને? હાલો
પાણી થઈ રહ્યું છે.
એક કામ કર, આને લઈ લે ની, આ ટીપણ લઈ લો. એ આમાંથી બનાવી. એ પાણી ક્યાં છે કે હજી? એ આપડા લઈ લે. હાલો તો એક કામ કરો, પેલા આમાંથી આમાંથી જગ ભરી લો પેલા. હાલો એ થોડું ઓછું થાય. સ્લેબ ભરવાનું પાણી અમારું ખૂટી ગયું છે, એટલે આ જે ટાંકો છે આને શું કહેવાય ભૂલી ગયો. હા, આ ટીપડું છે, ટીપડાને લઈને આમે જઈ. હા ઓલાને કે પાછું એક જલ્દી એક જગ લઈને આવી જાય, ભરી નાખે પાછું. એ આપણું ઓછું થાય પાણી. નાખો અંદર પાણી, ફેરો ફેરો ફેરો. હે લઈ લઈ હવે. એટલે ભાઈ આવી ગયું પાણી. એટલું પાણી એ બોલ. પાણી અમારું પૂરું થઈ ગયું હતું, અત્યારે પાણી આવી ગયું છે.
જય માતાજી મામા.
મજામાં મોજમાં ને?
થઈ ગયું. રોય આવડા આવે અમારે જોયું જિંદગીમાં એમ નતું આવું જોયું, પહેલી વાર જોયું આવું.
હવે જે દુઃખ હતું ને એ ગયું આપણું, એમ સમજવાનું.
હા, હવે તો તમે આવી ગયા ને ભગવાન.
આ ઘર ગામમાં કોઈનું ઘર નહીં હોય ને એવું ઘર બનાવવાનું છે આપણે. હું
બનતું હોય ને તમે જોતા અમારે ક્યારે આવું થાય, આવું ક્યારે, એ સપના જોતા હતા, જોયું જોતા જ હતા બધું, અમારે ક્યારે આવું થાય, પછી સપના પૂરા કરાવી દીધા અમારે મામા.
આ દાદા છે ને એને પ્રોપર અહીંયા રાખવાનું અને પાંચ ફૂટ છોડીને, એટલે આ ટાયર છે ને, આ ટાયરથી લાઈનમાં લઈને સામે સુધી લેવાનું, ઓલી બાજુથી આમ લેવાનું.
આવું નથી થાય એવું.
હા, સ્લેબમાં જેટલા લોકો છે એ અલમપર ગામ છે. કોળીઓને ભાઈ ગુજરાતમાં મહેનતી એમનેમ નથી કહેવાતા. જેટલા પણ તમે જોવો છો બધા અલમપર ગામના કોળી છે. અને હું ચડો છો ઉપર, આ જગ્યા પર દાદર આવવાનો છે. પહેલાં સ્લેબનું કામ થઈ જાય, સ્લેબના કામ થયા પછી આ જગ્યા પર દાદરો આવવાનો છે મસ્ત ગ્રેનાઇટનો. ઉપર સ્લેબનું કામ છે, થોડું બતાવી દઈએ. આ લોકોએ અડધો સ્લેબનું કામ પૂરું કરી નાખ્યું છે, બાકીનું અડધું હું મહેનત કરું. જોજો, હું અમેરિકામાં ગયો ને, અમેરિકામાં મેં ધાબાવાળા ઘર ક્યાંય નથી ભાડ્યા, બધા ઘર સ્લોપવાળા છે. એ સ્લોપવાળા શું કામ રાખતા છે? અત્યારે ગુજરાતમાં તમે કદાચ, હું પોતે જે ઘરમાં રહું છું ને એ ઘરમાં લીકેજ થાય. વરસમાં હું દર ચોમાસામાં મારા પ્રોબ્લેમ લીકેજનું હોય. એટલે હવે હું એમ વિચારું છું કે અમેરિકાવાળા જેવા ઘર બનાવે ને એવા ઘર આપણે બનાવીએ, સ્લોપવાળા.
આ આ ટાઈપ બને.
આ જે ઘર છે ને, આને હું સ્લેબ ભરવાનો.
હા, સ્લેબ ભરવાનો.
આ જે હરિયા આપણે આ જે રીતના હરિયા ગોઠવી ને એ હરિયા આમ ગોઠવવાના, કેમ કે હવે ધાબે જવાનો કોઈને ટાઈમ નથી. એટલે હવે આની પછીનું એક ઘર આપણે ટ્રાય કરશું, પછી જો કદાચ નહીં જાય તો પાછું જે છે એ તો રાખશું જ, પણ કંઈક નવું કરશું આપણે ભાઈ. હા,
કે જે આપણે સ્લોપ બનાવીને એમાં ટોપ લેવલ બીમ નાખવો પડે. ટોપ લેવલ બીમ નાખો પછી એમાં છ કોલમ લેવા પડે આપણે.
હમ હમ અને કા કદી કદાચ અઢાર ફૂટ રાખો ને તો ભાઈ ઉપર બીમમાં નાખવા પડે.
ઉપર બીમ નાખવો પડે આપણે.
હમ અમારું અત્યારે ડિસ્કશન હાલે છે કે હવે આવનારા જે ઘરો છે આપણે થોડા ઢાળ આપતા બનાવશું. જે આ તમે આ જે ખોડાવાળા ઘર જુઓ છો, આ આ ટાઈપના પણ સ્લેબ ભરીને. એટલે આમ જોવા જઈએ તો હું એન્જિનિયર છું અને મારા બધા કોળી ભાઈઓ હારે હું પ્લાન ડિસ્કસ કરું છું. આ ઘરને પાણીનો પ્રશ્ન વધારે છે. આ તમે નળી જોતા હશો, એ નળીઓથી પાણી અહીંયા લાવે છે. અત્યારે અમારે પાણીની સમસ્યા છે, પાણી ખૂટી ગયું હતું જેમ તેમ કરી અને બીજી જગ્યા પરથી પાણી લાવ્યા છે. એટલે આ ઘરને બોરિંગની પણ જરૂરત છે. એટલે આવનારા દિવસોમાં આપણે બોરિંગ પણ કરાવશું, જેથી કરીને આ લોકોને પાણીનો પ્રશ્ન ન રહે. પાણી વાટે પાછું અમારું અટકું છે. આ તમે જુઓ બધા પાણી આટું ઊભા છે, પાણી છે નહીં. મારે એમ તો કહેવાય નહીં કે બાધા એમ સમજ્યા તમે, મારે તમારું ઢાંકવું પડે, સમજ્યા? એટલે આ પાણી વાટે અટકું અમારું. હા ભાઈ જો પાછું પાણી આવી ગયું, હાલો લાગી કામે. એ કરો, બાકી બધા ઉતરી જઈએ આપણે. હાલો કાઢ નાખો.
લિફ્ટમાં હેઠું ઉતરતું બાય બાય કરતો હતો આમ.
હા ભાઈને લિફ્ટમાં બાય બાય કરતા નીચે ઉતરવું છે, એટલે અમે બાય બાય કરતા નીચે ઉતરશું. બા આમાં હું એક નહીં, બીજા મારી યાર કોણ આવશે? હાલો બે ત્રણ જણ વચ્ચે બરોબર હે.
બા હું ઊભો ઊભો રહ્યો બા લ્યો.
આમાં મને બીક લાગે. હા જાઓ હાલો.
વાહ ભાઈ વાહ. ભાઈ, આપણા સ્લેબનું કામ પૂરું થઈ ગયું છે. અત્યારે સ્લેબ ભરાઈ ગયો છે. દસ પંદર દિવસ પછી સ્લેબનું કામ પૂરું થશે. એટલે પણ આજ માટે આટલું છે ભાઈ. આ બે ભાઈઓની વાત કરું, છેલ્લા પંદર વર્ષથી આ બે ભાઈઓ ક્યારે બહાર નથી નીકળ્યા, બહારની દુનિયા જોઈ નથી. એટલે આજે સ્લેબ અમે ભર્યો છે ને આ બે છોકરાઓ ઘરે બહારની દુનિયા જોઈ છે આજે. એટલે આજ માટે આટલું છે. તમામ લોકોને કહીશ કે તમારે કોઈની સેવા કરવી હોય કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્લેબનું કામ થઈ ગયું છે. હવે આવનારા દિવસોમાં આપણે આગળ ઘરનું કામ ચાલુ કરશું. રાજપીપળાવાળું ઘર છે પૂરું થવા આવ્યું છે, તો એની ઘરની પૂજા છે. એટલે મળીએ છીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેટલા લોકો છે આ તમે જુઓ, આ બધા બાળકો છે અને આ બાજુ બધા મોટાઓ છે. બસ આ છે દુનિયા. જય માતાજી.